પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં આવેલ પારેશ્વર મહાદેવ મંદિર ખાતે 3 દિવસ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશોત્સવ હિન્દુ ધર્મના લોકો માટે ખૂબ જ પવિત્ર તહેવાર મનાય છે, ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં આવેલ પારેશ્વર મહાદેવ મંદિર ખાતે 3 દિવસ ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ સાંતલપુર ગામના તળાવમાં વાજતે ગાજતે ભગવાન શ્રી ગણપતિ દાદાની મૂર્તિનું ભારે ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં અગલે સાલ જલ્દી આનાના જયઘોષ સાથે સાંતલપુર ગામ ગુંજી ઉઠ્યું હતું. ડીજે અને ગરબાના તાલે દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રામાં બાળકો, મહિલાઓ અને યુવાનોએ ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે ગણપતિ દાદાની મૂર્તિને વિસર્જન કર્યું હતું.
તમારું નામ શું?
ભગીરથ જાડેજા, સાંતલપુર. આજ રોજ છેલ્લા 10 વર્ષથી સાંતલપુરના ગણપતિ મહોત્સવ સાંતલપુરમાં ઉજાય છે. આજ વિસર્જન છે, એના નિમિત્તે હું તમને કે વાત માંગુ છું કે આ આખું ગામ બંધ રહ્યું. બૈરા, લેડીઝ, આદમી, છોકરા બધા પણ અહીંયા હાજર છે અને અત્યારે ગણપતિનું વિસર્જન કરી રહ્યા.